સમગ્ર ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠાનો ઈડર વિસ્તાર ઉનાળાની સિઝન દરમિયાન હોટેસ્ટ સિટી બની રહે છે, તેમજ ગરમીનો પારો તેતાળીસથી છેતાળીસ ડિગ્રી સુધી પહોંચે છે. જોકે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા તાપમાન માપવા માટેનું ટાવર છેલ્લા કેટલાય સમયથી બિસ્માર હાલતમાં નિરર્થક બની રહેતા સ્થાનિકોમાં પણ ભારે રોષ વ્યાપ્યો છે. સાબરકાંઠાના ઈડરમાં રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા કેટલાય વર્ષો પહેલા સ્થાનિક કક્ષાએ તાપમાન જાણી શકાય તે માટે ગરમીના ટાવર ઊભા કરાઈ તાપમાન જાણવા માટે પાયારૂપ ઉપયોગ કરાતો હતો. જો કે હાલમાં લાખો રૂપિયાની આ સામગ્રી લોખંડનો ભંગાર બની ચૂકી હોય તેવી હાલતમાં મુકાઈ ચૂક્યું છે. આજે ઈડર શહેરની ગંદકીના વચ્ચે આ તાપમાન માપક યંત્ર તેમજ કેન્દ્ર રાજ્ય સરકાર સહિત કેન્દ્ર સરકારની સ્થાનિક કક્ષાએ દેખરેખનો કેટલો અભાવ છે તેનું જીવતો જાગતો ઉદાહરણ બની ચૂક્યું છે. એક તરફ સાબરકાંઠાના ઈડર સમગ્ર ઉત્તર ગુજરાતમાં હોટેસ્ટ સિટી, આજે પણ ગુજરાતના અન્ય શહેરોના તાપમાન વખતે ઈડર શહેરનું તાપમાન જાણી શકાતું નથી. જો કે વર્તમાન સમય હોતી હૈ ચલતી હૈ નીતિ અપનાવાઈ હોય તેમ આજ દિન સુધી ગરમી માપવા માટે બનાવાયેલ ટાવર સહિત સમગ્ર કેન્દ્ર રોષનું ભોગ બન્યું હોય તેમ ભંગારનો ઢગલો બની રહ્યું છે. તેમજ લાખો રૂપિયાની ગ્રાન્ટ આજે પણ ઘેરવલ્લે જતી હોય તેમ છે. જો કે કેટલાય વર્ષોથી બંધ આ
સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો સૌથી વધુ ગરમી ઈડર ઈડરની અંદર પડતી હોય છે. હવે આપને એક વાત જાણી નવાઈ લાગશે કે ઈડરની અંદર ગરમી માપવાનું મશીન જે મારી પાછળ છે એ છેલ્લા કેટલાય વર્ષોથી ધૂળ ખાઈ રહ્યું છે. જાણે મશીન છે કે કચરો નાખવાનો ઢગ છે એ જ ખ્યાલ નથી આવતો. ઈડરની ચારે તરફ ડુંગર આવેલા છે. ડુંગરની ઉપર જો ઝાડ વાવવામાં આવે તો ગરમીમાંથી આંશિક રાહત મળે, પણ સરકાર શ્રી દ્વારા કોઈ પણ કાર્યક્રમ કરવામાં આવતા નથી કે જ્યાં ઝાડ વાવવામાં આવે અને ઈડરની જનતા ગરમીમાંથી રાહત મળે. જો આપને જણાવું તો અનેક સંસ્થાઓ દ્વારા ઈડર ડુંગર પર ઝાડ વાવવામાં આવે છે, સેવાકીય કાર્ય કરવામાં આવે છે, પણ એની અંદર સરકારનો કોઈ પણ રોલ હોતો નથી. હવે આપને જણાવું કે મહાનગરપાલિકા હોય, નગરપાલિકા હોય, એ લોકો દ્વારા અનેક સિટીની અંદર પાણીનો છંટકાવ કરવામાં આવે છે, જેથી કરીને લોકોને ગરમીમાંથી રાહત મળે. જો ઈડરની વાત કરીએ તો બાર વાગ્યા પછી તો બજારની અંદર બિલકુલ ચકલા ઉડતા હોય છે, જેથી કરીને પબ્લિક બજારમાં આવતી નથી અને લોકોના ધંધા રોજગાર પર બી અસર પડે છે. તો સરકારશ્રીને મારી વિનંતી કે આ બાબતે ધ્યાન આપે અને એવું કંઈક કરે કે પહેલાં તો યંત્ર ચાલુ કરાવે, જેથી એક્ઝેક્ટ જે ગરમી છે લોકોને ખ્યાલ આવે અને કંઈ પાણીનો છંટકાવ કરે, વૃક્ષ વાવે કે જેથી કરીને જનતાને ગરમીમાંથી આંશિક રાહત મળે.
સાબરકાંઠાના ઈડર તાલુકાની અંદર ઈડરની અંદર સૌથી વધુ ગરમી પડતી હોય છે. આ ગરમીને કારણે લોકો શેકાતા હોય છે, ઝાડા ઉલટીના કેસો બનતા હોય છે. ત્યારે તંત્ર દ્વારા જે ટેમ્પરેચર માપવાનું મશીન લગાવવામાં આવ્યું છે એ કેટલાય વર્ષોથી ખંડેર હાલતમાં પડ્યું છે. તમે જોઈ શકો છો પાછળની સાઈડ ટેમ્પરેચર માપવાનું મશીન છે જે આજુબાજુમાં કચરાના ઢગની વચ્ચે પડ્યું છે. ખરેખર તંત્ર જાગીને આ મશીન ચાલુ કરાવે અને ઈડરની અંદર સાચી ગરમી કેટલી પડે છે, અંદાજે લોકો કહે છે કે પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી ઈડરની અંદર ગરમી હોય છે, પરંતુ આ ગરમી કેટલી છે એ જાણવા મળતું નથી અને ઈડરના લોકો આ ગરમીના કારણે હેરાન પરેશાન હોય છે. અને જો આ આ મશીન ચાલુ કરવામાં આવે તંત્ર દ્વારા તો લોકોને સાચો ખ્યાલ આવે અને લોકોને રાહત મળે. એવા કાર્યો જો સરકાર દ્વારા કરવામાં આવે તો ઈડરની જનતાને રાહત મળે.
કે એક તરફ કેન્દ્ર સરકાર સહિત રાજ્ય સરકાર દ્વારા નાના મોટા તમામ શહેરો માટે પાયારૂપ સુવિધાઓ પૂરી પાડવાની મસ્ત મોટી વાતો થઈ રહી છે, તો બીજી તરફ આજે પણ સ્થાનિક કક્ષાએ વિરોધાભાસી દ્રશ્યો સામે આવી રહ્યા છે. સાબરકાંઠાના ઈડરના પહાડોમાં આગ ઝડપી ગરમીના પગલે હજારો શહેરીજનો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, તો બીજી તરફ ઈડર શહેરનું હાલનું તાપમાન કેટલું તે જાણવા માટેની કોઈ સુવિધા સ્થાનિક કક્ષાએ ઊભી થઈ નથી, જેથી રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા ગરમી જાણવા માટે આ રકમનું નિરર્થક બની રહી છે. સામાન્ય રીતે ગરમીનું પ્રમાણ જો ચોક્કસપણે જાણી શકાય તો આવનારા સમયમાં ઈડર સહિત આસપાસના વિસ્તારો માટે ગરમીથી બચવા ચોક્કસ ભૂમિકા ભજવી શકાય તેમ છે. જોકે હજુ સુધી ઈડર શહેરમાં ગરમી માપવા માટે કોઈ ચોક્કસ કામગીરી હાથ ન ધરાવતા સ્થાનિકોને વધુ ભોગવવાનું થયું છે. એક તરફ દિન પ્રતિદિન વૃક્ષોની ઘટતી જતી સંખ્યા તો બીજી તરફ વધતી જતી ગરમીથી ઈડરના શહેરીજનો સુડી વચ્ચે સોપારી બની ગયા છે, ત્યારે વહીવટીતંત્ર સામે પણ હવે સ્થાનિકોનો રોષ વધી રહ્યો છે.
ઈડરમાં ગરમીનું તાપમાન એટલું વધી રહ્યું છે કે બપોરના અગિયાર વાગ્યા સુધીમાં અમે અમારા પોતાના ઘર ઘરના કે બજારના કામો પતાવીને ઘરમાં જતા રહીએ છીએ, ઘરમાં પુરાઈ જઈએ છીએ. એટલું ગરમીનું તાપમાન રેબઝેબ થતા હોય છે કે આપણને ગરમીનો સાચો આંકડો અહીંયા મળતો નથી. સરકારે અહીંયા આ ગરમી માપવાનું મશીનરી લગાવેલી છે, પણ એનો કોઈ ઉપયોગ ખંડેર હાલતમાં જોઈ શકો છો આપ કે એનો કોઈ ઉપયોગ થતો નથી, જેના કારણે આપણને ગરમીનો સાચો આંકડો મળી શકતો નથી. તો આ સરકારને ગુજારિશ કરું છું કે આ મશીનરીની કંઈક સારી એવી હાલતમાં રાખો કે ગરમીનો સાચો આંકડો મળી શકે.
સાબરકાંઠાના ઈડરમાં વર્ષો પહેલા લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલું ગરમી માફક યંત્ર છેલ્લા કેટલાય સમયથી બંધ હોવા છતાં હજી સુધી કોઈ વાયારૂપ પગલાં ભરાયા નથી. ત્યારે આગામી સમયમાં ઈડરની જનતાને ગરમીથી બચાવવા માટે તાપમાન માપક યંત્ર શરૂ થાય તો સ્થાનીય વહીવટી તંત્ર દ્વારા ચોક્કસ પગલાં ભરી શકાય તે નક્કી છે. જોકે ગરમી માફક યંત્ર મામલે સ્થાને સામાન્ય વહીવટી તંત્ર ક્યારે બંધ તંત્ર યંત્ર શરૂ કરાવે છે તે હવે જોવું જ રહ્યું. રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA.